यारा तेरे सदके इश्क सिखा, मैं तो आई जग तज के इश्क सिखा। जब यार करे परवाह मेरी, मुझे क्या परवाह इस दुनिया की।
હા, હું તારો વિડીયો બનાવું? હા, બનાવું? નો પ્રોબ્લેમ. નન્નન, હા, આમ જો, મમ્મા સામું જો. હા. Hello guys, welcome to my another vlog. તો આજે છે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો લાસ્ટ દિવસ, તો અને થર્ટી ફર્સ્ટ છે આજે. કાલે ફર્સ્ટ જાન્યુઆરી છે, અમારા સાહેબનો birthday છે. તો જે બધી ઓનલાઈન ગિફ્ટ મંગાવી હતી મેં એમના માટે જે વસ્તુ, એ બધું આજે પેકિંગ કરાવવું છે, કેક લેવા જવું છે. બંને તો ગયા, કિટ્ટુ અને મેહુલ. તો મેહુલ નોકરી ગયા, કિટ્ટુ સ્કૂલે ગઈ, કાનો સૂઈ ગયો છે. હું નહીં આવી છું બી હાલ જસ્ટ તૈયાર થઈ, કામ થોડું કરી લઉં. જમી લીધું છે મેં, નાસ્તો કરી નાખ્યો છે. મીન્સ કાનો ઉઠે એને રેડી કરીને થોડું કામ પતાવીને પછી નીકળી પડીએ કાલની તૈયારી કરવા. સાહેબનો birthday છે તો થોડું નાનું નાનું સરપ્રાઈઝ આપીશું. ઓકે, ચલો પછી મળીએ, બાય. કામ પતી ગયું છે બધું, હવે ગિફ્ટ પેકિંગ કરાવવા જવું છે. કાનો ઉઠી ગયો છે, એને પણ નાસ્તો કરાવી દીધો છે. હવે કેક લાવું કે ના લાવું વિચારું છું, કેમ કે કેક એમને ખાસ કંઈ ભાવતી છે નહીં. શું કરું? ગિફ્ટ તો પેકિંગ કરાવી દઉં, પછી બીજી બધી વાત. ચલો ત્યારે મળીએ નીચે જઈને. તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ. એ તે નહીં જવાનું, હા, તો જપ જ નહીં કરતો, બિલકુલ જપ નહીં કરતો. સે હાય. ચલો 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 ચલો. શું થયું? શું થયું કાના? હમ હમ હા, બોલ. દીદી, દીદી, દીદી છે.
અને તે નવી ગાડી કેમ લીધી? નવી ગાડી કેમ લીધી? હમ નીચે જઈને આવી છું. ગિફ્ટ પેકિંગ થઈ ગયું છે, બતાવું તમને. એક આ કર્યું, બીજું બી બતાવું. એક આ કર્યું, પણ આ ઉપર જે લગાવીને એ બધું મને નહીં ગમતું. મેં સિમ્પલ સોબર નોર્મલ રાખ્યું હતું. આ સનેડો બનાવી દીધી ગિફ્ટને. પછી મને યાદ આવ્યું કે આજે લાસ્ટ ડેટ છે, મેન્ટેનન્સ બાકી રહી ગયું હતું, ભૂલી જ ગઈ હતી, મગજમાંથી નીકળી ગયું હતું. તો હા, પછી એટીએમમાં ગઈ, પૈસા ઉપાડ્યા, મેન્ટેનન્સ ભર્યું. ના, મેન્ટેનન્સ ભર્યું નહીં, ઓફિસ બંધ હતી. હવે સાંજે જઈશ, પછી ભરી દઈશ, યા તો કિટ્ટુને મોકલીશ, કિટ્ટુ ભરી આવશે. આ સાહેબને ગાડી ગમી ગઈ અંદર દુકાનમાંથી, તો અમને ગાડી બી લઈ લીધી. નહીં સાહેબ, ગાડી લીધી? ગાડી લીધી તે નવી? હા કે ના? નવી ગાડી નહીં લીધી તે? હા હા હા, બોલ. ખાવામાં પડ્યો અત્યારે તો બરાબર ને. ગિફ્ટ ઓર્ડર કરું, ગિફ્ટ નહીં સોરી, કેક ઓર્ડર કરું કે ના કરું વિચારું છું. શું કરું એ ખબર નહીં પડતી. આજ રાત્રે આપું સરપ્રાઈઝ કે પછી કાલે આપું? કેમ કે હું વિચારીશ ને એવું તો હોય ને, પછી એમાં બબુડો કંઈક કાંડ કરી નાખે ને પછી મારો મૂડ ઓફ થઈ જાય, પછી મને ગુસ્સો આવી જાય ને પછી બધું એમને એમ પડ્યું રહે. એના કરતાં જેટલું જલ્દી કરી નાખું ને એટલું સારું. જોઈએ હવે શું થાય છે. કેક તો જોઈ લઉં ઓનલાઈન કેવી છે, શું છે, પછી ઓર્ડર કરું. જો જોવું. ચલો, તમારે ખાવી? મારે ખાવી? અ બસ રોયે હમણાં ચાર કલાક. શું થાય? શું થાય? મારું એક લાફો મારું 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 ટોલરું, મારું ટોલરું. કોનો ડીકો છે? કાનો કોનો ડીકો? મમ્માનો કે પપ્પાનો? તું મમ્માનો કે પપ્પાનો? હા બોલ બોલ, તું મમ્માનો કે પપ્પાનો? આ લે, હું ખેંચું તારા વાળ? તું મારા ખેંચે? આ તું મારા બાલ ખેંચે ને તો હું તારા બી ખેંચે, તારા ટકલામાં બાલ આવી ગયા. ઓય ઓય. ગાઈસ, મેં કેક ઓર્ડર કરી દીધી તો આવી ગઈ છે કેક. હવે આને હું ફ્રીજમાં મૂકી દઈશ. રાત્રે બાર વાગે મનાઈશ બર્થડે. પછી મેં ડુંગળી બટાકા મંગાયા હતા, આવી ગયા છે. ડુંગળી, લસણ અને બટાકા, ત્રણ વસ્તુ આવી ગયું છે ઝેપ્ટોમાંથી. ઝેપ્ટો બહુ ફાસ્ટ ડિલિવરી કરે છે ઝેપ્ટો. પછી હું નીચે ગઈ હતી તો બ્રેડ લાવી દીધી, દૂધ ને બધું લઈને જ આવી ગઈ. એટલે શું, કિટ્ટુ કિટ્ટુને ધક્કો ના ખાવો પડે. તો ઓકે ફ્રેન્ડ્સ, હવે ગિફ્ટ પેકિંગ થઈ ગઈ છે, કેક પણ આવી ગઈ છે. હું આને મૂકી દઈશ ફ્રીઝરમાં, સાચવીને ફ્રીઝરમાં જવા દઉં. I don't think so કે અંદર જશે. જતી રહી. ચલ આગો જા. સો ગાઈસ, ટ્રાય કરું છું મારા તરફથી સારો બર્થડે મનાવું એનો. I hope કે કાલ રજા રાખે. આમ દર વખતે જાય જ છે, સીધો નોકરી જતો રહે દર વખતે. એ આવે પછી હું એને ગિફ્ટ આપું મારે જે આપવાની હોય. પણ આ વખતે ઈચ્છા છે કે ઘરે રહે. મેં કીધું મેં કીધું ઘરે રહીશ તો તારે શું ઈચ્છા છે, હું શું કરું તાર માટે? તો મને કે મને બસ આખો દિવસ ક્યાંય જવું નહીં, બસ આખો દિવસ મને સારું સારું બનાવીને ખવડાવજે. તો ટ્રાય કરીશ એની ઈચ્છા પૂરી કરું. કાલનો સ્પેશિયલ દિવસ છે એનો. I hope સારો જાય, કોઈ ઝઘડા વગર. સારું ચલો. નસીબમાં ખાલી આડું પડવાનું જ છે, ઊંઘવાનું તો છે જ નહીં. જ્યારથી આ ભાઈ એ પ્રસ્થાન કર્યું જિંદગીમાં ત્યારથી ઊંઘ હરામ કરીને મૂકી દીધી. ગાઈસ, મારું શાક થઈ ગયું છે કે દેખો, અને હું લોટ બાંધું છું. હવે ખીચડી બની ગઈ છે. સાહેબ આવતા હશે વહેલું એટલે રાંધું છું કે આવે એટલે થોડું એમની બર્થડેની તૈયારી કરવી છે મારે. સો ચલો પછી મળીએ.
क्या बोलूं मैं? तो शिल्पा जी की क्लैरिटी का मतलब होता है बैलेंसिंग एक्ट या फिर उधर झुक।
બીજું તો બધું બહુ મોંઘી મારા બજેટની બહાર છે બધું. કેક આપવાનો. Happy birthday to you. Happy birthday, dear my love. Happy birthday to you.
Okay.
ટપ્પો ખોલો.
દો દો કે
દો દો.
હવે મને
આવું બધું નતું લગાવવાનું, પણ એને લગાવી દીધું. સનેડા સિમ્પલ પેકિંગ.
કુડોસ
ફાટી જાય ને, વાંધો નહીં.
કુડોસ.
લાવો. રામ રામ રામ.
Thank you.
ચાલુ હવે, ચાલુ.
Yes.
હમ હજી કમ્પ્લીટ પેકિંગ ચાલુ ચાલુ કરી દીધું.
આવતો વર્ષમાં તો મારો હતા.
બોક્સ ઉપર આવે છે ને, ઉપર ને ઉપર આવી બધું પેકિંગ કરેલું ને. હમ સાઈઝ થાય કે ના, પેલા એ જોઈ લો.
દસ નંબર.
હા. Done.
Super.
Happy birthday. Happy New Year guys. First January, અમે ઉઠી ગયા છીએ. સવાર સવારના વાગી રહ્યા છે સાત. This is हमारा બર્થડે બોય. હેપી બર્થડે જાન.
Thank you.
ये है हमारी छोटी छोटी जान, ये हमारी मोटी मोटी जान. Hey, Happy New Year कैसे गाना? Happy New Year.
Happy New Year. આય મુય પકડી.